જય dashamma. તો ઘણા લગભગ એકાદ મહિનાથી આપણો બ્લોગ જ નથી આવ્યો યુટ્યુબમાં, તો આ છે મારો બ્લોગ. અને આજે છે મા dashammaની સ્થાપના મતલબ 10 દિવસ માટે શોર્ટ ફિલ્મ રીલ્સ બનાવતા હોય છે. તો 10 દિવસ માટે અમારી સ્કૂલમાં પણ અમે dashamma લાવ્યા છીએ. હું ખુદ 10 દિવસ જોબ કરું છું, તો અમે પણ ઉપવાસ કરીએ છીએ. આ વર્ષે તો તમને બતાવું મંદિરમાં કેવું છે. મિત્રો, આ ત્યારનું મતલબ શૂટ કરેલું છે જે દિવસે રાત્રે અમે અહીંયા dashammaની જે મૂર્તિ છે તેને બધું કરી રહ્યા હતા. મતલબ dashammaની મૂર્તિ નહોતા લાવ્યા ત્યારે આવી સજાવટ કરી છે. બહાર પણ આવી રીતે લાઇટ લગાવી છે. આ રાત્રે બહુ મસ્ત દેખાય છે. રાત્રે તમને બતાવીશ. અને આ જુઓ, અંદર dashamma લાવી રહ્યા છે, સ્થાપના ચાલે છે. બધા આ ભાઈ સ્થાપના કરે છે. ચારે બાજુ આવી રીતે લાઇટો લગાવી છે. બધી સજાવટ અમારા પાર્શિયલી બ્લાઇન્ડ અને બ્લાઇન્ડ લોકોએ કરી છે બહુ મહેનતથી. દેખો, આ છે મૂર્તિ.
બસ આટલો રાખ.
dashammaની મૂર્તિ. જય dashamma. દર્શન કરી લો, એમ કરો. સાચી વાત છે.
थोड़ा हिंदी थोड़ा गुजराती चलता है।
હવે લેશે બધા 10 જણા લગભગ. આ છે, આ પણ લેશે. તું બી લઈ જા નહીં છે. અચ્છા, બરોબર છે. મિત્રો, આ વીડિયો પર કોપીરાઇટ ના આવી જાય તેના માટે આના પર મેં જે મ્યુઝિક છે તે હટાવી દીધું છે. આ dashammaની આરતી થઈ રહી છે. અહીંયા બધા dashammaની આરતી કરી રહ્યા છે. તો કોપીરાઇટના લીધે હું નથી બનાવતો, તો માફ કરજો.
અને આરતી પણ ટોટલ બહાર થઈ ગયો છે. 10 દિવસ હવે આપણે છે. બધા બેઠા છે અને dashamma ની મૂર્તિ. તો મળીએ. હવે તો જમવા બી જવાનું છે, સાંજે આરતી પછી જમવાનું છે. અહીંયા બેઠા છીએ બધાને. આપણા dashamma ની મૂર્તિ આરતી થઈ ગઈ છે. અને હા, તો અમારા ક્લાસ પણ હવે ડિજિટલ થઈ ગયા છે, જેમ કે હવે ટેકનોલોજી વિકસિત થતી જાય છે, તો અમને ધોરણ 6થી 12ના જે વિદ્યાર્થી છે એને લેપટોપ આપવામાં આવે છે. મતલબ જે કે 11:30થી 5:30 અમારી પાસે રહે ને પછી 5:30એ જમા કરાવી દેવામાં આવે છે. તો હું તમને મારું લેપટોપ બતાવીશ કે હું મારા ફોનમાં વોઇસ કનેક્ટ કરી અને લેપટોપમાં મતલબ જે ભણવાનું હોય કે બધું હોય ડિજિટલી રીતે હું તમને બતાવીશ કે કેવી રીતે અમે ભણીએ છીએ અને બધા કેવી રીતે ક્લાસમાં લેપટોપ યુઝ કરે છે. હું આઠમામાં છું અત્યારે અને મને પણ લેપટોપ આવે છે. હું તમને બતાવીશ મારા મતલબ યુટ્યુબમાં બતાવીશ કે કેવી રીતના લેપટોપ યુઝ કરીએ છીએ અમે. તો અત્યારે તો રહ્યો છે નીચે, બે આવી ગયો છે. અને હવે હું તમને બતાવીશ લેપટોપ કેવી રીતના યુઝ કરવાના છે, અમે જે યુઝ કરીએ છીએ તે ડેલના લેપટોપ છે. ચલો મિત્રો, તમને મારો અવાજમાં કંઈ પ્રોબ્લેમ પડતો હોય કે જે વ્લોગમાં અમુક વાર કેવું થઈ જાય છે કે હું બોલવાનો અવાજ જ નથી આવતો હતો, તો લગભગ આ વખતે મતલબ આમ હોય પણ શકે છે. હું કોશિશ કરીશ કે થોડું જોરથી બોલવાની કોશિશ પ્રયાસ કરું. ઓકે, તો ચલો મળીએ. આજે ગુરુવાર છે અને લેપટોપ મળી જશે તો હું તમને બતાવીશ તેને વીડિયો, મતલબ હું શૂટ કરીને તમને બતાવીશ કે કેવા લેપટોપ છે. ડેલનું લેપટોપ છે મારી પાસે, તો તમને બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહેજો. હજુ સુધી જોઈ રહ્યા છો તો લાઈક કરજો વ્લોગને, લાઈક કરી દેજો વ્લોગને. હવે અત્યાર સુધી બની રહ્યા છો તો આપણું લેપટોપ આ દેખો, એ છે, આ ડેલનું લેપટોપ છે. તમને બતાવી દઉં, ડેલ જોઈ લો.
આ છે મારું લેપટોપ અને હમણાં મેં મતલબ છે વાઈફાઈ છે એ ડિસ્કનેક્ટ, મતલબ મારું જે વાઈફાઈ છે ડિસ્કનેક્ટ છે, મેં હજુ કનેક્ટ કર્યું નથી. જો આપણે ડિજિટલ ક્લાસમાં બધા પોતપોતાના લેપટોપ યુઝ કરે છે. બધાને મતલબ અમુક લોકોને લેપટોપ આવડે છે, અમુક લોકો લેપટોપ નથી આવડતા. અને આપણે આપણું લેપટોપમાં હું તમને મારું વાઈફાઈ કનેક્ટ કરીને બતાવું, એક મિનિટમાં. આ છે હોટસ્પોટ, જેના હું કરીશ ઓન. અને હવે સેટિંગ, ઓકે, દેખી લો. અને હવે અહીંયા આપણે એન્ટર આપી દઈશું. મેં વોલ્યુમ ઓછું રાખ્યું છે મિત્રો, મેં આવું નામ રાખ્યું છે. પછી એમ જ થઈ ગયું છે, બરોબર છે. અને હું તમને બતાવું યુટ્યુબ પ્લે કરીને. ઓપન. હા, અહીંયા અત્યારે બેઠા છીએ, મળીએ પછી, મળીએ હવે. dashamma મિત્રો આવી ગયા છે રૂમમાં અને જે બધા કામ કરે છે.
अभी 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 नहीं, अभी।
અખંડ દીવો છે ચાલુ અને
આ સ્પીકર થી આ વાગે અને વગાડ દીધી તો અલ્યા આટલી બધી પેલું આની સ્પીકર.
ચલો, તો આપણે જવાનું છે વસ્ત્રાપુર પ્રસાદી લેવા.
ઓકે, હા, તો હું ફોન કરતો. મિત્રો, ફૂલ આરબી લેવાનો છો.
પૈસા આ 500 છે મારી જોડે.
એક મિનિટ, એક મિનિટ, ફોન કાપવા દે ને મને.
બોલે.
કપાઈ ગયો, ચલો.
હા, આ ખુલ્લો આપણે ખાલી ખોટું અહીંથી આવે.
પણ અહીંયાથી ના આવવા દે, ખોટી દલીલ કરે કે વધારે, પછી એક નંબર ફરવું પડે. ફૂલ હાર બી લેવાનું હે.
જોજે વાગે ના હોય અલ્ફાસ.
મળે હે તો નકર પછી આગળ જવું પડે.
હા.
50 રૂપિયા ટ્રાન્સફર કરશે, વિમલ લઈ લે.
ઓય,
મને બાજુ રહેવા દેવાનું.
મારા પર વિશ્વાસ નથી.
મને ના, તારા પર તો નહીં, જા.
સાચું?
તને તો હીરા રમસાડશે.
ઓય.
હા તો.
શું બોલ્યો?
એની માં એ તને ખબર હે?
ખબર હે બધી.
અરે.
ગાડી રમવા આવે.
અરે બોલો, હું તો આ બધું પેલું ખોપરાન છીણ ને એવું બધું લેવા આવ્યો. હા, dashamma બેસાડે છે ને આ લોકો, તો એના માટે બધું.
500 નોટ છે મારી પાસે. લેવા આવ્યા છે મિત્રો. હા, ફુલહાર
હે મનીષ?
લેવું છે.
કેમ લેવા? ચાલ કહી દે.
મને ખબર છે, ગિફ્ટ આપીશ.
હા, કેટલા મળે પૂછી જ ખરી.
પૂછ.
પૂછી જ હલો.
બોલે. આ છે વસ્ત્રાપુરના સડકો, રસ્તાઓ. ચલો જોઈએ, બાકી છે આરતીમાં આવી રહ્યા છે બેન પડી. તો ચાલના તું કરી દેજે એમ. તિલક કરી દે બધાને. કોઈને ખબર જ નથી ભાઈ.
ડિસ્કનેક્ટ કરી નાખ્યું એને.
હા, પૂછ કરજે.
હા, ચાલુ જ છે.
દે દે બધાને, વ્રત જેને કરવું હોય ને એને દેજે. એ ઓય, અવાજ ના કરો લ્યા.
મિત્રો, જય dashamma. થોડોક અવાજ ઓછો કર દો એટલે આગળ કામ કરતા છોકરાઓને ફાવે.
અવાજ ના કરશો હો મિત્રો, અવાજ ના કરશો. रख दे जिनका हो गया ना, इस वाले हाथ में लेना, आगे बैठ आगे। देख, एक भी दाना गिरना नहीं चाहिए। हाँ युवराज ना उभा रहो।
તો મિત્રો, આપણે પણ dashammaa ની કમિટીમાં છે એટલે બધું આવે આપણામાં, એટલે કંઈ પણ વસ્તુ લેવાની હોય અમારે જવું પડે. અને કમિટીવાળાને dashammaa ની મૂર્તિનું, અખંડ જ્યોતથી લઈને બધી વસ્તુનું ધ્યાન રાખવાનું અમારે. માફ કરજો મિત્રો, અમુક કોપીરાઇટના લીધે, બાકી હું સાઉન્ડ હટાવવામાં મને કાંઈ વાંધો નથી. બાકી અત્યારે આ સાંજની આરતી છે અને આ પણ બધા આરતીમાં જોડાયા છે. સવારમાં જેટલા હતા એનાથી વધારે લાગે છે મને. આપ જોઈ શકો છો અહીંયા આ બધા અહીંયા છે, આરતીમાં આવ્યા છે સાંજની ટાઈમે. સવારમાં કેમ કે અમુક ઉઠ્યા હોય ના ઉઠ્યા હોય એના કારણે ઓછી સંખ્યા જોવા મળે છે અને સાંજે તો ફૂલ સંખ્યા જોવા મળે છે. જેટલા હોય એટલા મોટા ભાગના બધા આવે જ છે dashammaa ની આરતી કરવા. અને જે લોકો સવારે ના આવી શક્યા હોય તે ઉઠીને પછી નાહીને પછી તે લોકો અહીંયા આવી શકે છે. અને રાત્રે કંઈક આવું દેખાય છે રૂમ, જોઈ લો. આ છે આવું કંઈક રાતના સમયે અને આ છે રૂમ, જોઈ લો. જય dashamma. મૂર્તિ, જય દશા.
એન્ટ્રન્સ અને અહીંયા આમ કોઈ આમ કહી ના શકે જોઈને કે આ પાર્શિયલ બ્લાઇન્ડ મિત્રોએ કર્યું છે. અમારી બ્લાઇન્ડ સ્કૂલમાં છોકરાઓ છોકરાઓએ બધું કર્યું છે, જોઈ લો.